સુરતમાં પહેલી વખત જીવંત સર્જરી તેમજ નિષ્ણાત તબીબોના મંતવ્ય માટે બે દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. દક્ષિણ ગુજરાત સર્જન સોસાયટી, એ ડબલ્યુ આર સર્જન્સ અને નવેલી હોસ્પિટલના સંયુક્ત આયોજનથી ઓબેસિટી ફ્લોરો ફોર પોઈન્ટ ઓનું આયોજન થયું હતું, જેમાં સુરત ખાતે આવેલી નવેલી હોસ્પિટલ ખાતે હોસ્પિટલના ઓપરેશન થિયેટરમાં થઈ રહેલા ઓપરેશનને જીવંત પ્રસારણ પાલ ખાતે આવેલ સુમેરુ હોલ ખાતે જોવામાં આવશે, જ્યાં મેડિકલ ફિલ્ડના વિદ્યાર્થી અને ભારતભરમાંથી આવેલા નિષ્ણાતો દ્વારા થઈ રહેલ ઓપરેશન બાબતે વિદ્યાર્થીઓને ઉદ્ભવેલા સવાલોના નિરાકરણ અને નવી ટેકનોલોજી બાબતે સંવાદ કરવામાં આવશે. આ આયોજનમાં ભારતના પ્રખ્યાત સર્જન ડોક્ટર મુફઝલ લાકડાવાલા, ડોક્ટર રામેન ગોયલ, ડોક્ટર એહમ અરોરા, ડોક્ટર રઈશ અહમદ, ડોક્ટર રોય પાટનકર સહિત સુરતના પ્રસિદ્ધ સર્જનો ડોક્ટર જયેશ શાહ, ડોક્ટર કેયુર યાજ્ઞિક, ડોક્ટર દિવ્યાંગ ભટ્ટ, ડોક્ટર હરીશ ચૌહાણ સહિતના ડોક્ટરો હાજર રહેશે અને સર્જરી વિશે માહિતી આપશે.
હું ડૉક્ટર કેયુર યાજ્ઞિક, હું જીઆઈ ને બેરિયાટ્રિક સર્જન છું. સુરત સિટીમાં છેલ્લા પચીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું. મારી નવેલી હોસ્પિટલ અહીંયા ન્યૂ સિટી લાઇટ રોડ પર હોસ્પિટલ છે. મારી સાથે સુરત સર્જન સોસાયટીના અમારા જે મિત્રો છે, ડૉક્ટર મુસ્તાક કુરેશી, પછી ગ્રીનલીફ હોસ્પિટલના ડૉક્ટર દિવ્યાંગ ભટ્ટ, સ્મીમેરના પ્રોફેસર હરીશ ચૌહાણ સાહેબ, એ બધા જે વોલેન્ટિયર મિત્રો છે એમની સાથે અમે આ એક પ્રોગ્રામનું આયોજન કરેલ છે સાત ને આઠ તારીખ ડિસેમ્બરના રોજ, જેમાં આપણા ગુજરાતના નહીં પણ વિશ્વના સૌથી જાણીતા અને સશક્ત અને પાવરફુલ અનુભવી જે ડૉક્ટરોની ટીમ જે છે એને આપણે ઇન્વાઇટ કરી છે અહીંયા. એમાં જે અમારા મિત્રગણ અને સિનિયર ટીચર્સ જે છે, ડૉક્ટર મુફી લાકડાવાલા, ડૉક્ટર અરુણ પ્રસાદ સાહેબ, ડૉક્ટર પરવીન ભાટિયા સાહેબ, કાલે અમારા ડૉક્ટર જીવી રાવ જે છે હૈદરાબાદથી એ આવવાના છે, ડૉક્ટર રોય પાટણકર છે, તે ડૉક્ટર કલ્પેશ જાની છે, ઘણા બધા ડૉક્ટર છે. લિસ્ટ બહુ લાંબુ છે, બધાનો સમય વાત કરવા કરતાં હું તમને શોર્ટમાં એમ કહીશ કે આપણા દેશના સૌથી લીડિંગ વેટ લોસ સર્જરી અને હર્નિયાના એક્સપર્ટ્સ અત્રે સુરતમાં બધા જ ડૉક્ટરોની મહેનત અને જહેમતથી આવવાના છે અને પોતાની સ્કિલ, સર્જિકલ સ્કિલ્સ આપણા બધા જોડે શેર કરવાના છે, જેથી કરીને અવેરનેસ વધે સર્જરી વિશેની. જે લોકોનો અજાણ્યો ડર છે વેટ લોસ સર્જરી માટેનો અને કોમ્પ્લેક્સ હર્નિયા સર્જરી માટેનો, એ ડર દૂર થાય એના માટેનું આ એક કવાયત છે એવું તમે કહી શકો. આ અમારો ચોથો પ્રોગ્રામ છે. બે હજાર ને સત્તરથી અત્યાર સુધી અમે આ ટોટલ આવા ચાર પ્રકારના પ્રોગ્રામ કરી ચૂક્યા છે, જેમાં એ ડબલ્યુ આર એસસી કરીને અમારું જે ઇન્ટરનેશનલ એસોસિએશન છે હર્નિયાનું એ, અને ઇપ્સો એપીસી એટલે જેના પ્રેસિડેન્ટ ડૉક્ટર મુફી લાકડાવાલા છે, એશિયા પેસિફિક જે એસોસિએશન છે એના પ્રેસિડેન્ટ ડૉક્ટર મુફી લાકડાવાલા છે, સર રિલાયન્સ એચએન હોસ્પિટલના હેડ, એ સર્જિકલ સેક્શનના અને વેટ લોસના હેડ છે. તો એ બધા જ ડૉક્ટર આજે લોકોની અવેરનેસ વધે એટલા માટે અત્રે પધાર્યા છે. તો એ આપણા સૌની એક માટે બહુ એક ગૌરવની બાબત છે અને that's it. બીજું તો અમારે કંઈ કહેવાનું જરૂર જરૂર નથી. Thank you very much. આપ સૌ અહીંયા પધાર્યા આટલી શોર્ટ નોટિસ, બે ત્રણ કલાકની નોટિસમાં, એ સૌથી મારા માટે એક મહામૂલો એક પ્રસંગ છે. અને અમારા બીજા જે મિત્રગણ છે, તો શ્રી કૈલાસભાઈ હકીમ, એ અત્યારે અહીંયા પધાર્યા છે, તો આપણે કદાચ એમને બે મિનિટ એમને જ બોલાવીશું.